કેશોદના એસટી ડેપો ખાતે સર્વરોગ નિદાન કેમ્પ તથા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ કેશોદ એસટી ડેપો ખાતે કેશોદ એસટી ડેપો દ્વારા આયોજિત તથા ભારત વિકાસ પરિષદ, સરદાર પટેલ બ્લડ બેંક તથા આવકાર હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા સર્વરોગ નિદાન કેમ્પ તથા બ્લડ ડોનેશન કેમ્પમાં લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પનો લોકોએ બહોળા પ્રમાણમાં લાભ લીધો હતો. આ તકે અનેક લોકોએ પોતાના રક્તનું દાન કરી આ બ્લડ
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.
કરી આ બ્લડ ડોનેશન કેમ્પને સફળ બનાવ્યો હતો તથા આ તકે અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.